નમસ્કાર દર્શક મિત્રો, News7India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. પાલ ગ્રીન સિટીમાં 'શાલોમ' ધર્મ સંમેલનમાં હોબાળો. વીએચપી બજરંગ દળના કાર્યકરોને ગ્રીન સિટીના રહીશોએ ખ્રિસ્તી મિશનરીના શાલોમનો વિરોધ કર્યો. ગ્રીન સિટીના ક્લબ હાઉસમાં રાખવામાં આવ્યો હતો કાર્યક્રમ. વડોદરાથી પણ લોકો કાર્યક્રમમાં ભાગ લેવા આવ્યા. સ્થાનિક રહીશોને હિન્દુ સંગઠન દ્વારા વિરોધ કરતા હંગામો મચી જવા પામ્યો. ઘટનાને લઈને પાલ પોલીસ ઘટના સ્થળે પહોંચી મામલો થાળે પાડ્યો. Reporter Rajubhai Sukhadiya, News7India.
Nilesh Akbari, મંત્રી, વિશ્વ હિન્દુ પરિષદ, સુરત વિભાગ. સુરતના પાલ વિસ્તારમાં આવેલી ગ્રીન સિટી સોસાયટીના ક્લબ હાઉસની અંદર ભજન સત્સંગ સંધ્યાના નામથી ખ્રિસ્તી મિશનરીઓ દ્વારા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ પૂર્વે સોસાયટીની અંદર હિન્દુ સમાજને ભજન સત્સંગના કાર્યક્રમની અંદર પધારવા માટેનું નિમંત્રણ પણ પાઠવવામાં આવ્યું હતું. વટાળ પ્રવૃત્તિ માટેનો આ કાર્યક્રમ હતો અને ભજન સત્સંગના નામથી હિન્દુ સમાજને નિમંત્રિત કરીને એમની સાથે છળ કપટ કરવાનું આ કાવતરું હતું. સ્થાનિક લોકો આ ભજન સત્સંગના કાર્યક્રમમાં આમંત્રણ હોવાથી ગયા હતા અને ધ્યાનમાં આવ્યું કે આ કોઈ ભજન સત્સંગનો કાર્યક્રમ નથી, પણ આ હિન્દુ સમાજને ધર્માંતરણ કરવા માટેની એક પ્રક્રિયા માટેનો યોજાયેલો આ કાર્યક્રમ છે. કાર્યક્રમની અંદરનું જે સ્વરૂપ હતું, જે વાતાવરણ હતું, હલ્લાલું હુલ્લુલુ જેવા એક દ્રશ્યો જોઈને સ્થાનિક લોકો સ્તબ્ધ થઈ ગયા હતા અને વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના કાર્યકર્તાઓનો સંપર્ક કરીને આ કાર્યક્રમને વિફળ બનાવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમની અંદર આ વિધર્મીઓ દ્વારા હિન્દુ સમાજને ભ્રષ્ટ કરવા માટે ચિકન બિરયાનીનો પ્રસાદ પણ રાખવામાં આવ્યો હતો, જેથી કરીને આ સંપૂર્ણ હિન્દુ સોસાયટી, જ્યાં 10,000 જેટલી વસ્તી હિન્દુઓની છે, 100% હિન્દુ સોસાયટીની અંદર આ સ્થાનને ભ્રષ્ટ કરવાનો જે પ્રયાસ કર્યો છે એ ગંભીર વિષય છે. આજે વિશ્વ હિન્દુ પરિષદ અને સ્થાનિક રહીશો દ્વારા આ સોસાયટીના જે ક્લબ હાઉસના જે હોલની અંદર આ કાર્યક્રમ થયો હતો, કાર્યક્રમનું આયોજન થયું હતું, એ હોલને ગંગાજળ છાંટીને એને ફરીથી શુદ્ધ કરવામાં આવ્યો છે. અને આ પ્રકારની પ્રવૃત્તિ માટે જે કંઈ પણ દોષિતો છે એને સજા થવી જોઈએ. એના માટે સ્થાનિક લોકો આજે પોલીસને ફરિયાદ આપવા માટેનું પણ વિચારી રહ્યા છે. અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા અમે આ લોકોને ચેતવણી આપીએ છીએ કે ફરી પાછા સુરતની કોઈ હિન્દુ સોસાયટીની અંદર હિન્દુ સમાજને છેતરીને આવા કાર્યક્રમનું આયોજન ના કરે. આ કાર્યક્રમ કાલે શાંતિથી વિફળ બનાવવામાં આવ્યો છે. આવનારા દિવસોમાં આ પ્રકારનો જો કોઈ કાર્યક્રમ યોજાશે તો એનું પરિણામ સારું નહીં આવે, એવી અમે આ જે કંઈ આયોજકો છે અને આની સાથે જે પણ કંઈ સંકળાયેલા જે ખ્રિસ્તી સમુદાયના લોકો છે એને અમે ચેતવણી આપીએ છીએ કે મહેરબાની કરીને ક્રિસમસની જે તમે એક્ટિવિટી કરી રહ્યા છો, ક્રિસમસ પૂર્વે જે પ્રકારે તમારું જે ટાર્ગેટ છે હિન્દુ સમાજને ધર્માંતરિત કરવાનો, એ તમારા જે કાવતરાઓ છે એને તમે બંધ કરો. ના છૂટકે હિન્દુ સમાજને ડાયરેક્ટ એક્શન લેવી પડે એના માટે તમે મજબૂર ના કરો, હિન્દુ સમાજની પરીક્ષા લેવાનું તમે બંધ કરો એવી અમે ચેતવણી આપીએ છીએ. ફરી આવા કાર્યક્રમનું કોઈ હિન્દુ સોસાયટીની અંદર પુનરાવર્તન ના થાય તેના માટે સોસાયટીના લોકો, હિન્દુ સમાજ સાવચેત રહે, આવા છલ કપટથી છેતરાય નહીં અને આવા જે કંઈ છળકપટીઓ છે, આવી મિશનરીઓ છે, એનાથી આપણે સાવચેત થવાની જરૂર છે. હજારોની સંખ્યામાં જે હિન્દુ વિસ્તારોની અંદર જે કામ કરનારી જે બહેનો છે, જે ગરીબ બહેનો છે, એને પણ ધર્માંતરિત કરવામાં આવી રહી છે. આવા અનેક કિસ્સાઓ સુરત શહેરની અંદર ધ્યાનમાં આવી રહ્યા છે. મહેરબાની કરીને આ મિશનરીઓ આવી પ્રવૃત્તિ બંધ કરે, નહીતર આવનારા દિવસોમાં હિન્દુ સમાજને જાગરણ કરીને વિશ્વ હિન્દુ પરિષદે આક્રમક કાર્યક્રમો આપવા પડશે, એની આપ સૌ નોંધ લો. ફરીથી આપ સૌ હિન્દુ સમાજ આવા છળકપટનો ભોગ ના બને એના માટે તકેદારીના ભાગરૂપે આપણે સૌ સચેત રહીએ. જય શ્રી રામ.